નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, EducationGBમાં તમારું સ્વાગત છે. જો તમને મારો આજનો આ વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો.
તો ચાલો જોઈએ ધોરણ-૫ પર્યાવરણ વિષયના એકમ નંબર 14 જયારે_ધરતી_ધ્રુજી_ઉઠી. ખરાબ સ્વપ્ન. મદદ, મદદ, મને બચાવો, આહ, ઉ. દરેક જગ્યાએ બૂમાબૂમ અને રાડારાડ થતી હતી. ધરતી હલતી અને લોકો ચારે બાજુ દોડતા હતા. મોટેથી બૂમ પાડી હું ઉઠી ગઈ. મારી બૂમ સાંભળી મારી માતા પણ ઉઠી ગઈ. તે દોડતી આવી અને મને જોરથી પકડી લીધી. તે એવું જ ખરાબ સ્વપ્ન હતું. ધરતીકંપ આવ્યાને 18 વર્ષથી વધારે સમય થઈ ગયો હતો, પરંતુ હું નિંદ્રામાં હજુ પણ ધરતી હલતી અને ધ્રુજતી અનુભવું છું. હું જસમા છું. હું ગુજરાત રાજ્યના કચ્છ વિસ્તારમાં રહું છું. જ્યારે ધરતીકંપ આવ્યો ત્યારે હું 11 વર્ષની હતી. તે 26 જાન્યુઆરી 2001નો દિવસ હતો. ગામના દરેક બાળકો અને ઘરડા લોકો શાળાના મેદાનમાં ટીવી પર પરેડ જોવા ભેગા થયા હતા. અચાનક મેદાન હલવા લાગ્યું. લોકો ડરી ગયા અને અહીં તહીં દોડવા લાગ્યા. કોઈને ખબર ન હતી કે શું થઈ રહ્યું છે અને શું કરવું. બધે જ ગભરામણ હતી. થોડી જ મિનિટોમાં અમારું ગામ જમીનદોસ્ત થઈ ગયું હતું. પડી ગયેલા ઘરના પથ્થરો, કાદવ અને લાકડા નીચે અમારી બધી વસ્તુઓ જેવી કે કપડાં, ઘડા, અનાજ, ખોરાક વગેરે દટાઈ ગયા હતા. તે સમયે દરેક વ્યક્તિ બે બાબત વિશે વિચારતી હતી: જે લોકો દટાયેલા હતા તેમને બચાવવા અને ઘવાયેલા લોકોની સારવાર કરવી. ગામના દવાખાનાને પણ નુકસાન થયું હતું. ઘણા લોકો ગંભીર રીતે ઈજાગ્રસ્ત હતા. ડૉક્ટરે ગામ લોકોની મદદથી ઘવાયેલા લોકોને સારવાર આપી. અમારા ગામના 6 લોકો મરી ગયા. મારા નાનાજી પણ પડી ગયેલા અને ઘર નીચે દટાઈ ગયા હતા. મારી માતા રડ્યા કરતી હતી. મારી માતાને જોઈને હું પણ રડતી હતું. આખું ગામ દુઃખી અને વ્યાકુળ હતું. મોટા બાપુ, જે અમારા ગામના સરપંચ છે, તેમના ઘરને વધુ નુકસાન થયું ન હતું. તેમને તેમની વખારમાંથી બધા માટે ચોખા અને ઘઉં આપ્યા. ઘણા દિવસો સુધી ગામની મહિલાઓએ મોટા બાપુના ઘરે ભેગા મળી રસોઈ કરી અને બધાને જમાડ્યા. કલ્પના કરો, ઠંડીના દિવસો અને એમાં પણ ઘર વગર. ડર અને ઠંડીના કારણે અમે રાત્રે ઊંઘી શકતા ન હતા. દરેક સમયે અમને ચિંતા રહેતી કે ફરીથી ધરતીકંપ આવી જશે તો? ચર્ચા કરો અને લખો. તમે અથવા તમે જેને જાણતા હોય તેઓએ આવી મુશ્કેલીઓનો સામનો કર્યો છે? તો હા, મારા જન્મ પહેલાંથી જ મારા મમ્મી પપ્પા અમદાવાદમાં રહે છે અને તેમને વર્ષ 2001માં આવેલા ધરતીકંપનો સામનો કર્યો હતો. તેવા સમયે કોણે મદદ કરી હતી? યાદી બનાવો. તો તે સમયે સોસાયટીની વ્યક્તિઓ, સેવાભાવી કાર્યકરો, અગ્નિશામક દળ અને સમાજસેવી સંસ્થાઓએ તેમની મદદ કરી હતી.
મદદ આવી. ધરતીકંપ આવ્યાના થોડા દિવસો પછી બીજા શહેરોમાંથી લોકો શું થયું તે જોવા માટે આવતા હતા. તેઓ ખોરાક, દવાઓ અને કપડાં લઈને આવ્યા હતા. દરેક વ્યક્તિ આ વસ્તુઓ લેવા દોડતા જતા હતા. અમને જે કપડાં મળ્યા તે ઘણા જુદા હતા. અમે આવા કપડાં પહેલાં ક્યારેય પહેર્યા ન હતા. શહેરોના અલગ અલગ જૂથોએ અમને તંબુ બાંધવામાં મદદ કરી. આ પ્લાસ્ટિકના તંબુમાં આવી ઠંડીમાં રહેવું ખૂબ જ મુશ્કેલીભર્યું હતું. તેમાંના થોડાક લોકો વૈજ્ઞાનિકો હતા. તેઓ કયા વિસ્તારમાં ધરતીકંપ આવવાની શક્યતા વધારે છે તે શોધવાનો પ્રયત્ન કરતા હતા. અમારા ગામના લોકોએ તેમની સાથે ઘણી વખત વાત પણ કરી હતી. તેઓએ અમારા ઘર ફરી બનાવવાના સૂચનો કર્યા. ઇજનેરો અને સ્થપતિઓ એટલે કે આર્કિટેક્ટ અમને ઘર માટે ઘણી ખાસ પ્રકારની રચનાઓ બતાવી. તેઓએ કહ્યું, આ રચનાથી ધરતીકંપમાં ઘરને વધુ નુકસાન થશે નહીં. પરંતુ અમારા લોકો થોડા ડરતા હતા. જો આ લોકો અમારા ઘરો બાંધશે તો અમારું ગામ અમારા જૂના ગામ જેવું લાગશે નહીં. તેથી ગામ લોકોએ વિચાર્યું કે તેઓ તેમના ઘર પોતાની મદદથી પોતે બાંધશે. ઇજનેરો અને સ્થપતિઓનું જૂથ ગામની શાળા બનાવશે. અમારા ગામના પુનર્વસન માટે અમે બધાએ સાથે મળીને કામ કર્યું. ગામ લોકો તળાવ ખોદીને માટી લાવ્યા. અમે છાણ માટી સાથે ભેળવી મોટા ગોળા બનાવ્યા. અમે તેમને એકબીજા પર ગોઠવી દિવાલો બનાવી. અમે દિવાલોને ચૂનાથી ગોળી અને સુંદર ભાતચિત્રો અને નાના નાના આભલાથી શણગારી હતી. અમે છાપરું બનાવ્યું. હવે અમારું ઘર રાત્રિના અંધારામાં હીરાની જેમ ચમકતું હતું. ચર્ચા કરો. જસમાના ગામે બીજી જગ્યાએથી ઘણા લોકો આવ્યા. આ લોકો કોણ હતા? તેઓએ ગામ લોકોને કઈ રીતે મદદ કરી? તો જસમાના ગામે બીજી જગ્યાએથી જે લોકો આવ્યા એ લોકો ડૉક્ટર, નર્સ, નેતા, પોલીસ, લશ્કરના જવાનો, સરકારી એન્જિનિયર સંસ્થાના સભ્યો, એનજીઓ સંસ્થાના સભ્યો, સેવાભાવી કાર્યકરો હતા. તેમને કાટમાળની નીચે દબાયેલા લોકોને બહાર કાઢ્યા અને ઈજાગ્રસ્તોની સારવાર કરી, ખાવા પીવા અને કપડાની વ્યવસ્થા કરી હતી. જસમાના ગામના લોકોએ ઇજનેરોના સૂચનથી તેમના ઘર ફરીથી બનાવ્યા. જો ફરીથી ધરતીકંપ આવશે તો શું આ ઘર મકાનો પહેલાં કરતાં સુરક્ષિત હશે અને કેમ? તો આ ઘર કે મકાનો એ ભૂકંપપ્રૂફ ડિઝાઇનથી બનાવેલા હોવાથી આ ઘર કે મકાનો એ પહેલાં કરતાં વધારે સુરક્ષિત હશે. વિચારો, તમે જ્યાં રહો છો ત્યાં ધરતીકંપ આવે તો શું તમારું ઘર સુરક્ષિત છે? હા, તે ભૂકંપપ્રૂફ ડિઝાઇનથી બનાવેલું હોવાથી સુરક્ષિત છે. તમે કુદરતી આપત્તિઓ સમયે પાલતુ પ્રાણીઓને બચાવવા શું કરશો? તો પાલતુ પ્રાણીઓને બચાવવા માટે ખુલ્લા મેદાનમાં લઈ જઈશ. દુકાળ વખતે પાલતુ પ્રાણીઓ માટે ઘાસચારો અને પાણીની વ્યવસ્થા કરીશ. પૂર જેવી પરિસ્થિતિના સમયે પાલતુ પ્રાણીઓને બાંધવાના સ્થળ ઊંચી અને સલામત જગ્યાએ રાખીશ.
તમારા ઘરની અને જસમાના ઘરની સરખામણી કરો. બંને ઘરો બનાવવા કઈ ચીજ વસ્તુનો ઉપયોગ થયો હતો તેની યાદી તમારી નોટબુકમાં બનાવો. તો અહીં જસમાનું ઘર, જેમાં માટી, છાણ, ઝાડની ડાળી, લાકડા, પથ્થરો વગેરેનો ઉપયોગ થયો હતો. જ્યારે તમારું ઘર, એમાં સિમેન્ટ, રેતી, કપચી, ઈંટ, લાકડું, લોખંડ વગેરેનો ઉપયોગ થયો હતો. તમે શું કરશો? જૂથમાંથી લોકોએ જસમાની શાળાના બાળકોને ધરતીકંપ આવે ત્યારે તેઓ શું કરવું તે પણ સમજાવ્યું. તેઓએ કહ્યું, જો શક્ય હોય તો ઘરમાંથી બહાર નીકળી ખુલ્લા મેદાનમાં જતું રહેવું જોઈએ. જો તમે ઘરની બહાર ન જઈ શકો તો કોઈ મજબૂત વસ્તુઓ જેવી કે ટેબલની નીચે જતા રહો અને જોરથી ટેબલને પકડી રાખો જેથી પડી જાય નહીં. ધ્રુજારી બંધ થાય ત્યાં સુધી રાહ જુઓ. જો ધરતીકંપ આવે તો શું કરવું તેના વિશે તમને શાળામાં કે બીજી કોઈ જગ્યાએ કહેવામાં આવ્યું છે? તો હા, ધરતીકંપ આવે ત્યારે શું કરવું તેના વિશે મને શાળામાં સમજાવવામાં આવ્યું છે કે ઘર છોડી ખુલ્લા મેદાનમાં જતા રહેવું, ઘરની બહાર ન જઈ શકો તો મજબૂત વસ્તુ જેવી કે ટેબલની નીચે જતા રહેવું અને જોરથી ટેબલને પકડી રાખવું અને ધ્રુજારી બંધ થાય ત્યાં સુધી તેની રાહ જોવી. ધરતીકંપ વખતે શા માટે ટેબલ નીચે જવું જોઈએ? તો ધરતીકંપ વખતે ટેબલ નીચે બેસી જવાથી ઉપરથી કોઈ વસ્તુ પડે તો તેનાથી બચી શકાય છે અને આ રીતે આપણા શરીરની સુરક્ષા કરી શકાય છે. કોણે મદદ કરી? ભુજના ધરતીકંપ વિશેના ટીવીનો અહેવાલ છે, એ અહેવાલ આપણે અહીં આપેલો છે, જે વાંચવાનો છે. લખો. ટીવીના અહેવાલ મુજબ ગુજરાતમાં હજારો લોકોને ઈજા થઈ હતી અને થોડા મૃત્યુ પામ્યા હતા. જો ઇમારતો ધરતીકંપમાં પડે નહીં તે રીતે બનાવવામાં આવી હોત તો નુકસાન ઓછું થયું હોત. કેવી રીતે? તો હા, જો ગુજરાતમાં બનેલી ઇમારતો ધરતીકંપમાં પડે નહીં તે રીતે બનાવવામાં આવી હોત તો ઇમારતો ધરતીકંપની ધ્રુજારીની આંચકા સહન કરી ઊભી રહી શકી હોત. આથી ખૂબ જ ઓછા લોકો મૃત્યુ પામ્યા હોત અને ઘર વખરીના સામાને પણ ઓછું નુકસાન થયું હોત. આવા સમયે જ્યારે લોકોએ તેમના ઘરબાર અને ચીજવસ્તુઓ ગુમાવ્યું હોય છે ત્યારે તેઓને કેવા પ્રકારની મદદની જરૂર હોઈ શકે છે? તો આવા સમયે તેમને રહેવાની, ખાવા પીવાની, કપડાની, ડૉક્ટર અને દવાની, પોતાની માલ મિલકતની સુવિધાની, સુરક્ષાની અને માનસિક હૂંફની જરૂર હોઈ શકે છે. આવી પરિસ્થિતિમાં કોની મદદની જરૂર છે અને શા માટે? અહીં બતાવ્યા મુજબ તમારી નોટબુકમાં લખો. હવે ચર્ચા કરો.
તમે ક્યારે તમારા વિસ્તારના લોકોને એકબીજાની મદદ કરતા જોયા છે? ક્યારે? તો હા, લગભગ 5 વર્ષ પહેલાં ચોમાસામાં અમારા વિસ્તારમાં ખૂબ વરસાદ પડ્યો હતો અને મોટાભાગના ઘરોમાં પાણી ભરાઈ ગયું હતું. તે સમયે લોકોને એકબીજાની મદદ કરતા જોયા હતા. લોકો પાડોશમાં શા માટે હળીમળીને રહે છે? તો પહેલો સગો એ પાડોશી છે. મુસીબતના સમયે સૌથી પહેલાં પડોશી હાજર થઈ જાય છે. સામાજિક પ્રસંગો, આર્થિક બાબતો અને સલાહ સૂચનોમાં પાડોશી હાજર રહે છે. તેથી લોકો પડોશમાં હળીમળીને રહે છે. એવી જગ્યાએ રહેવાનું અનુમાન કરો જ્યાં આજુબાજુ કોઈ ઘર કે માણસો ન હોય. તે કેવું લાગશે? ઉદાહરણ તરીકે, તમે કોની સાથે રમશો? તહેવારો અને ખાસ દિવસો તમે કોની સાથે ઉજવશો? તમને બીક લાગે? તો આજુબાજુ કોઈ ઘર કે માણસો ન હોય તેવી જગ્યાએ રહેવાનું મને જરાય ન ફાવે. હું કોઈની સાથે રમી ન શકું. તહેવારો અને ખાસ દિવસોની ઉજવણી કરી ન શકું અને એકલા રહેવાથી મને બીક પણ લાગે. લોકો જ્યારે પોતાના કુટુંબમાંથી કોઈને ગુમાવી દે છે કે તેમના ઘર કે વસ્તુઓ ગુમાવે છે, તેમને ખૂબ મુશ્કેલીનો સામનો કરવો પડે છે. છેલ્લા મહિનાના સમાચાર પત્રોમાં આપત્તિઓ સંબંધિત જેવી કે ધરતીકંપ, પૂર, આગ, તોફાન વગેરે જેવી દુનિયાના જુદા જુદા ભાગોમાં થતી આપત્તિના સમાચાર જુઓ. આવા સમાચાર અહેવાલ ભેગા કરો અને તમારી નોટબુકમાં ચોંટાડો. તમારો અહેવાલ અહીં આપણે લખવાનો છે. હવે નીચે આપેલું છે કે તમને કોઈ અકસ્માત કે કટોકટી જેવી સ્થિતિમાં જેમની મદદની જરૂર પડે તેમના સરનામા અને ફોન નંબર શોધો અને લખો. તો અહીં આપણે ફાયર સ્ટેશન, નજીકની હોસ્પિટલ, એમ્બ્યુલન્સ, પોલીસ સ્ટેશન એમના સરનામા અને ફોન નંબર લખ્યા છે. મુશ્કેલ સમય. હવે નીચેના શબ્દોનો ઉપયોગ કરી અહેવાલ લખો. તો અહીંયા જે નીચેના શબ્દો આપ્યા છે એ બધા શબ્દોનો ઉપયોગ કરીને આપણે અહીં અહેવાલ લખવાનો છે. જો મિત્રો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.